નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પબ્લિક ટાઈમ્સ નાઉ ન્યૂઝ. તો આવા રોજબરોજના સમાચાર જોવા માટે આજે જ સબસ્ક્રાઇબ કરો અમારી આ ચેનલને, પબ્લિક ટાઈમ્સ નાઉ ન્યૂઝ. કડીના લુણાસણ,વણસોલ સહિતના ગ્રામજનો રેલવેના અંડરપાસથી હેરાન પરેશાન. રેલવે વિભાગ દ્વારા સાંકડો અંડરપાસ બનાવતા લોકોને પડી રહી છે તકલીફો. ચોમાસાની શરૂઆતમાં જ અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ જતા હજુ તો અવરજવર માટે ચાલુ થાય એ પહેલાં બંધ થાય તેવી હાલત. વણસોલ, લુણાસણ સહિતના ગામોને બહાર નીકળવા માટે એક જ છે મુખ્ય રસ્તો. નજીવા વરસાદમાં અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ જતા ચોમાસા દરમિયાન શું સ્થિતિ ઉદ્ભવશે તેવા વિચાર માત્રથી ગ્રામજનોમાં રોષ. પાંચ હજારથી વધુ લોકો આ રસ્તાનો કરે છે ઉપયોગ. ગરમીથી ત્રસ્ત લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે, પરંતુ કડીના આ ગામના લોકોની પરિસ્થિતિ એવી છે કે વરસાદ આવે તો લોકો અહીં હેરાન પરેશાન થઈ જાય છે. આવી ઉલટી પરિસ્થિતિનું કારણ રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવેલો સાંકડો અંડરપાસ છે કે જ્યારે સામાન્ય વરસાદ પણ પડે ત્યારે આ અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ જાય છે અને ગામની અવરજવર માટે આ એક રસ્તો બંધ થઈ જવાને કારણે ગ્રામજનોને આઠથી દસ કિલોમીટરનો મોટો રાઉન્ડ ફરવાની ફરજ પડે છે. કડી નજીક આવેલા લુણાસણ તેમજ વણસોલ ગામના ગ્રામજનો નવા બનેલા રેલવે અંડરપાસથી હેરાન પરેશાન થઈ ગયા છે. અંડરપાસ બનાવવામાં આવે છે લોકોની સુવિધા માટે, પરંતુ અહીં અંડરપાસ લોકોની સુવિધા મુજબ ન બનતા હવે આ અંડરપાસ ગ્રામજનોની સુવિધાનો અંડરપાસ બની ગયો છે. વાત છે થોડા દિવસ અગાઉ આ કડી વિસ્તારમાં પડેલા અડધો ઇંચ વરસાદની કે જેના કારણે આ અંડરપાસમાં પાણી ભરાઈ ગયું, જેના કારણે ગામથી બહાર નીકળવા માટે મુખ્ય રસ્તો બંધ થઈ જાય છે, જેને કારણે આઠથી દસ કિલોમીટર વધુ કાપીને બહાર નીકળવાનો વારો ગ્રામજનોનો આવે છે. આવી પરિસ્થિતિમાં રેલવે વિભાગ પણ આ બાબતે આંખ આડા કાન કરી જાણે કંઈ કોઈ સાંભળવા તૈયાર નથી, એટલે કે ગ્રામજનોની રજૂઆત પણ કોઈ સાંભળવા તૈયાર નથી. Asmita Thakor, Public Times Now News, Kadi.
અમારે અહીંયાથી છત્રાથી લુણાસણ જવું હોય, વચમાં ગંડાળું જે બનાવ્યું છે મેન આબા જવાનો રસ્તો, ચોમાસાની અંદર પાણી ભરી જાય છે. અત્યારે તમે જોઈ આવો પાણી કેટલું છે ગંડાળાની અંદર. વરસાદ વધારે આવતા અમારે સાધનો લઈ નોકરી કેવું બાજુ જવું એ.
કેટલા લોકો અહીંથી અવર જવર કરતા હશે અને કેવી તકલીફો પડે છે?
આવા જતા દિવસમાં તો હજાર ઉપર માણસ અપડાઉન કરે છે. મેન મેન મોટા મોટા સાધનો, મેન મેન મોટી ગાડીઓ એ બંધ થઈ જાય ગંડાળા દુખી તો. એ તમે જુઓ છો અત્યારે, તમે હેડો તમને દેખાડું કે કેવી દશા છે અમારી.
આ મુખ્ય રસ્તો હ.
આ મેન મેન રસ્તો અહીંયાથી છત્રાથી અમદાવાદ જો તો બિલકુલ નજીક પડે.
અ,
મેન મેન મોટા મોટા સાધનો હતા એ બંધ થઈ ગયા.
આ રસ્તો બંધ થઈ જાય તો કેટલા કિલોમીટર ફરીને જવું પડે?
અમારે અહીંયાથી સાત આઠ કિલોમીટર ફરીને જવું પડે. છત્રા આ રસ્તો બંધ થઈ જાય એટલે એમાં આઠથી નવ કિલોમીટર થાય. અહીંયાથી અચરાસણ જવું પડે કે તારા તો અહીંયાથી વામસ થઈ પીએસ થઈ સીધા આમાં છત્રા આવવું પડે. અહીંયા ત્યાં બે અઢી કિલોમીટર થાય છત્રા જવા માટે, પણ આમાં આઠ કિલોમીટર વધનું ફરવું પડે દર સાલ.
આમ.
મારું નામ કિશન, ગામ વણસોલ.
તમે શું કહેશો કે આ રેલવે અંડરબ્રિજ બનાવ્યો છે, આટલા તકલીફો, વરસાદમાં પાણી ભર્યું, કેવી તકલીફો પડી રહી?
તકલીફો તો હાલમાં ઘણી બધી પડી રહી છે. આ થોડોક વરસાદ પડ્યો તો બી ગરનાળું આખું ઓવરબ્રિજ થઈ ગયું છે અને સાંકડો બી છે, એક્સિડન્ટનો ભય પણ વધારે છે.
આ અંડરબ્રિજ બંધ થઈ જાય તો કેટલા કિલોમીટર ફરી જવું પડશે, શા માટે ફરી જવું પડશે?
અંડરબ્રિજ બંધ થઈ જાય તો અમારે પિયજ, પિયજથી કલોલ, કલોલ પછી છત્રાલ આવવાનું થાય, એટલે ઓછામાં ઓછું પંદરથી વીસ કિલોમીટરનું અંતર ડિફરન્ટ થાય.
આ મુખ્ય રસ્તો છે કે બીજા કોઈ અન્ય મુખ્ય?
આ મેન રસ્તો જ છે, બીજો કોઈ રસ્તો નથી.
કેટલા લોકો અહીંથી અવર જવર કરતા હોય?
વરે ટોટલી આખા ગામની પબ્લિક અહીંયાથી જ આવે જાય.
શું માગણી છે?
અમારી માગણી એ છે કે ઓવરબ્રિજ બનાવો તો સારું રહે.